નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધ્રાંગધ્રા તાલુકાના ચંદ્રાસર ગામે. એક પ્રગતિશીલ ખેડૂત આપણું સ્કાયલોન એકતાલીસ જીરું આવેલું છે, તો ખુદ ખેડૂતના મોઢે પૂછીએ એમને કેવું લાગ્યું. નમસ્કાર, તમારું નામ?
પટેલ અંકિતભાઈ રમેશભાઈ, ચંદ્રાસર,
બરાબર, તાલુકો?
ધ્રાંગધ્રા.
તમારો એક મોબાઈલ નંબર?
છોતેર નવ છ્યાસી આડત્રીસ જીરો તેર.
બરાબર, તમે આ કયું જીરું વાવેલું છે?
સ્કાયલોન એકતાલીસ.
સ્કાયલોન એકતાલીસ, બરાબર.
એકતાલીસ.
કેટલા?
ડાળિયું બાળિયું સારી છે.
હા, કેટલાક વીઘામાં વાવ્યું છે?
સાત વીઘાનું.
બરાબર, સાત વીઘામાં.
હા,
અને કેટલું નાખેલું વીઘે?
બે કિલો જેવું, પોણા બે કિલો જેવું.
બે કિલો, પોણા બે કિલો જેવું.
હા,
અને મતલબ પહેલાંથી જ આપણે ઉગવામાં કેવું હતું?
ઉગવામાં સરસ હો.
સરસ.
હા,
અને અત્યારે તમને કેવું લાગે?
અત્યારે સરસ, ડાળિયું બાળિયું સારી છે, ફાલ બાલ સારો.
એવું?
હા, હાઈડમાં સારું.
અને હાઈટમાં? બરોબર. બાકી બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરાય ને કે વેરાયટી વાયવા જ?
હા હા, વવાય આ જીરું જ.
આમ બધી રીતે મજા આવી ને તમને?
બધી રીતે હો, કમ્પ્લીટ બધી રીતે.
બરાબર.
અને સરસ્વતી એગ્રોમાંથી લીધું છે સચિનભાઈ પાસે.
સચિનભાઈ પાસેથી.
હા.
તો આપણે સરસ્વતી એગ્રોટેકના સચિનભાઈ આપણા ડીલર પણ સાથે જ છે, તો એ આપણને બે શબ્દ કહેશે જીરા વિશે કે એમને કેવું લાગ્યું. નમસ્કાર સચિનભાઈ, કેવું લાગ્યું તમને જીરું?
ના, જીરું સારું હોય વેરાયટીમાં, વવાય ખેડૂતના માટે.
હા હા, બરાબર બરાબર.
ફાલમાં હાઇટ બાઇટ બધી રીતના સારું.
તમે છેલ્લા કેટલા વર્ષથી વેચો આને?
હું ચાર વર્ષથી વેચું છું.
ચાર વર્ષથી સ્કાયલોન એકતાલીસ.
કોઈ ઉગાવવામાં હજી સુધીમાં ચાર વર્ષમાં કોઈ રાઈડ ના આવી કોઈ ખેડૂતની.
બરાબર
ઉગવામાં પ્રોબ્લેમ ના આવ્યો કે બીજો કોઈ પ્રોબ્લેમ કંઈ આવ્યો નથી.
બરાબર. બાકી તો સ્કાયલોન એકતાલીસ કમ્પ્લીટ.
સારામાં સારી વેરાયટી.
બરાબર. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, આખો જ પ્લોટ સાત વીઘાનો, સ્કાયલોન એકતાલીસ, ચંદ્રાસર, તાલુકો ધ્રાંગધ્રા. ધન્યવાદ.